મિત્રો, આપણા ભાઈભાઈના જોડે જઈ રહ્યા છીએ. ભાઈભાઈને આપણને બોલાયા હતા ત્યાં ગાડી બ્લોગ બનાવવા.
ઉનાળામાં ઠંડી ઠંડી છાશ. તો મિત્રો, અમે લોકો રામપુર ગામમાં આવી ગયા છે. ભાઈ બેન ખેતર સુધી થોડા પહોંચ્યા, એ ક્યાં છે હવે એ જોઈ લઈએ અમે લોકો. અરે એમની બાઈક.
આ એવાની બાઇક છે અને આ એવાના પપ્પા રહ્યા.
જય માતાજી.
જય માતાજી કાકા.
શું છે બાઈક ભાઈ?
આઈ રહ્યા.
આગળ.
અરે બાપુ, અરે મેં તો કીધું કે ગરમીનું કદાચ પંચર થયું, કોણ કીધું? હાર ચલો પાછળથી
હમ
પાછળ છે ને તો.
આ ઘરના પાછળ ઓબા ઉપરથી બધા.
હા ચલો.
હા હા હા.
કેરીઓ બેરીઓ ખાજો હો, ઓબો આપણો જ છે અને ગોટલી ના ખાધા.
ભાઈ ત્યાં ગાડી વિડીયો બનાવી રહ્યો છે. આપણે ત્યાં ગાડી જઈને જોઈએ કે શું બનાવી રહ્યા છે ને બધું. જયભાઈ થોડું ધીમું ચાલે, ધીમું ચાલે છે ભાઈ. જયભાઈ થોડું ફાસ્ટ ચાલો યાર.
હા ચાલે ચાલે ચાલો. જૂની નાખ તું નાખે. તમે કહો તો ગાડી લઈને આવું.
આવી રહ્યા ભાઈ આપણા, કેટલી મહેનત કરે છે. ખાવા બેસાડી દીધા.
હા હા, અમે છે ને બધો સામાન રેડી જ રાખ્યો છે. મેં કીધું અમારા બધા મોઘેરા મહેમાનો આવે તો ડાયરેક્ટ જમાડી દઈએ અને પછી કોઈક પ્રોગ્રામ પ્રોગ્રામ કરીએ, રાસ ગરબા જેવું કોઈક રાખીએ.
બધા ઉપર ના ચડીએ તમારા.
લઈએ ડીશ લઈએ. બેસો તમે,
ના, તમે બે હો પેલા.
તમારે બેસવું પડે યાર.
હા બાપુ મારા ઓગણી આવ્યા છે બરોબર. અરે બાગેલી ઢોઈણી બોઈ ડારી તલાવે પધારો બાપુ મારે ઓગણે. ભાઈ ભાઈ બહુ મોજ છે હો.
ભાઈ ભાઈ,
આ બે મારા દીકરા છે પપ્પા છે, પણ તો મને એવું ના લાગે કે બાપ બેટો એવું હો.
હા
આને પછી ઓબા ઉપર કેરી છે ખાવી એટલે કોને મોજ કરો.
મોજ મોજ.
હા, ઉનાળામાં તો બહુ મજા આવી જાય.
મેં અથવાનું બનાવ્યું હ.
ઉનાળામાં તો બપોરના મધ ખાવાના હોય, મધ બહુ મોજ કરતા અમે.
હમ
શ્રી રૂપાલ હાઈસ્કૂલ રૂપાલ. હા,
મેં અથવાનું બનાવ્યું હ.
આ થોડું તે બનાવ્યું? કેવું બનાવ્યું? ચાખ્યું તે? જમવા બેસી ગયા છે. ભાવિકભાઈને જોયા છે તમે અમારા સાથે બેસતા?
હા, આજે જોયા.
આજે જોયા.
ઠંડા કુલ કુલ આગે તે ઠંડાલા એ
બે આવી ગયા છે અને રવિ બેઠો હોય અને ક્રિશ ચડે છે ઉપર. વિક્રમ હજી ખાવા બેઠો છે, બીજા આ બેઠા.
જુઓ બાપુની ટેકનિક, જુઓ બાપુ કઈ રીતે છાશનો લોબી કર્યું છે. હા હા હા. અને જો આપણે ઘેરથી બધા ગ્લાસ ભૂલી ગયા છે એટલે બાટલામાં બધાને એક એક ઘૂંટો આલી દેવાનો છે. જેમ અહીં જવા દે એ. હા હા હા.
ભાઈ વિક્રમભાઈ ઉપર ચડી ગયા છે. વિક્રમ, હા ચસ.
હા, બી આયો.
વિક્રમ જોઈએ ભાઈ ઉપર.
પેલું મરસું બેઠું.
મિત્રો, ભાવિકભાઈ નવી ટ્રીક લાયા છે, એ અમે રવિભાઈને સમજાવે છે ને એ પછી રવિભાઈ બતાવી.
ઉપર તો કેંગડી ઉપર.
બહુ ખાટું છે.
ટેસ્ટ કરીને કે ખાલી તું કેવું બન્યું,
ગાઈસ, ફરી આપણે બીજો કેરીનો ઝુમખો કર્યો છે ભાઈ, અને બધા ખાઈ રહ્યા છે.
કેવું લાગ્યું ભાઈ?
એક નંબર.
હા, તો મિત્રો વિક્રમભાઈ ના ચશ્મા હું પહેરીને જોઉં ખાલી ચેવો છે. અલે અમે તો કાચ જ નહીં લે. વિક્રમ, કેટલાનો પડે ચશ્મો?
બે હજાર.
બે હજાર?
હા,
ઓહો, ચોથી મંગાવ્યો
રૂપાલ.
રૂપાલ? કેવો લાગે છે ભાઈ? એન્ટિક છે, એન્ટિક ભાઈ, એન્ટિક છે, એમ ના કરાય એન્ટિક.
अबे साले।
તો મિત્રો અમે ભાઈ ભાઈનું ટ્રી હાઉસ બનાવ્યું છે, એ ઉપર જોવા જઈએ છે. ચલો તમને બતાવું. રવિભાઈ આવી ગયા ઉપર અને એકદમ મસ્ત માહોલમાં બનાવ્યું છે ટ્રી હાઉસ, એક નંબર. તો મિત્રો એકદમ મસ્ત મજા આવે છે વાયકન, ઠંડો ઠંડો પવન આવે છે અને ઓબાના ઝાડ ઉપર ટ્રી હાઉસ મસ્ત બનાવ્યું છે. અમે વાયા એટલે ભાઈ આ બધા ટ્રી હાઉસ પર લોડ ના હલાય બહુ, એટલે અમુક જણા ઉપર જતા રહ્યા. ઉપર ના આવે, ઉપર જહાજમાં લોડ પર હે. વિક્રમ ઉપર ચડ્યું. એ વિક્રમ, ટ્રી હાઉસ આજે છૂટે લાગે. અલે કેટલા જણા આવી જાય. વિક્રમ, કેવું લાગે છે ભાઈ?
મતન.
મસ્તન મસ્તન
મસ્તાન. હા, તો આપણે રજા લઈએ,
ભાઈ ભાઈ
ઘેર જવું છે એમ?
ભાઈ રજા લઈએ.
અરે શાંતિથી જો તાન.
હા
બહુ મજા આવી ભાઈ.
બહુ મજા આવી ને?
હા, એક નંબર બધું.
સેવું હતું બધું અથાણું એવું બધું. પતા ગુલાબ જાંબુ ના ખાધા યાર,
ગુલાબ જાંબુ, હા
તો એ યાર અડધું બાકી મેલ્યું બધું. આમ પૂરી શાક કેવી હતી તારે યાર?
હા, પૂરી શાક એક નંબર હો, બધું મસ્ત હતું.
હમ રસ તો બાકી જ મેલ્યો યાર.
હા,
રસ બાકી રહી ગયો મોઢા પર આવે એટલે.
એ હું ખાધી ને હું ના ખાધી જ ખબર નહીં. હા,
હા, લેટ ભરાય.
આઈસ્ક્રીમ તો બાકી રહી ગઈ, સાઈડમાં પડી છે, ઓગળી જાય યાર આઈસ્ક્રીમ.
વાહ,
ઘણું બધું તો એ બાકી મેલ્યું બધું યાર. અમારે તો ડાયરેક્ટ ઓબા પર સીધો રસ જ આવે.
હા, ડાયરેક્ટ આમ ઉપરથી નીચે ઉતરે.
ડાયરેક્ટ દબાય એટલે રસ ડાયરેક્ટ.
હા, એવું દબાવેલો રસ નીકળે.
अबे साले।
ચાલ ભાઈ વિક્રમ, મળે.
બાય બાય કરી કા
ઓય, એને ઊંઘ આવી છે.
ચીઝ.
ફોર્મ જવું છે.
ચશ્મા ભૂઈ ફેંકી દીધો. ચલો ભાઈ, ચલો તો ચલો.
વન પ્લસ વન. ચલો ચલો, હા ચલો, અમુક આવું તમારે બરોબર ને બાઈક પર.
હાર્દિકભાઈ મૂકવા આવે. હા ચલો, હા ચલો મળે.
જય મહેન્દ્ર પાસે.
તો મિત્રો આ વિડીયોમાં જો મજા આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. અને બીજા રાઉન્ડમાં અમે ત્યાં જઈએ છીએ. તો ચલો મળીએ નવા વિડીયોમાં.